નમસ્કાર મિત્રો, આપ સૌનું AJVIBES ચેનલમાં સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો મુદ્દો છે, આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, Arthshastra quiz ધોરણ 11 પાઠ 1. તો પાઠ 1ના મહત્ત્વના વિકલ્પના પ્રશ્નો, એના વિશે આજે આપણે સમજીએ ચર્ચા સાથે, એક્સપ્લેન સાથે આપણે વિકલ્પવાળા પ્રશ્નો જે છે એને સમજીએ. તો પહેલો પ્રશ્ન છે, આપણી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે કે માનવીની આર્થિક સમસ્યાઓનો ઉકેલ અને માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરતા શાસ્ત્રને કયા નામે ઓળખવામાં આવે છે? વિદ્યાર્થી મિત્રો, આપને 5 સેકન્ડનો ટાઈમ પણ આપવામાં આવે છે. 5 સેકન્ડમાં આપ જવાબ વિચારી શકો છો. પછી હું જવાબ આપીશ અને એ જવાબ સાથે એક્સપ્લેન કરીશ. તો પહેલા પ્રશ્નનો જવાબ છે અર્થશાસ્ત્ર. અર્થશાસ્ત્રની વિષય પરિચયમાં જ આપણે બધાએ સમજ્યું હતું કે તમામ આર્થિક પ્રવૃત્તિઓનો અભ્યાસ કરતા શાસ્ત્રને જ અર્થશાસ્ત્ર કહેવામાં આવે છે. તો અહીં આર્થિક સમસ્યાઓનો ઉકેલ છે અને આર્થિક વર્તનનો ઉકેલ અભ્યાસ કરતા શાસ્ત્રને કયા નામે ઓળખવામાં આવ્યું છે એવું કહેવામાં આવેલું છે. તો જ્યાં આર્થિક શબ્દ હોય ત્યાં અર્થશાસ્ત્ર હોય, એટલે જ આપણો જવાબ આવે છે અર્થશાસ્ત્ર. બીજો પ્રશ્ન, સ્ક્રીન ઉપર બીજો પ્રશ્ન આપને દેખાઈ રહ્યો છે. બીજો પ્રશ્ન છે, ઇકોનોમિક્સ શબ્દ કયા ગ્રીક શબ્દ પરથી ઉતરી આવ્યો છે? આપણા ઓપ્શન છે ઓઇકોનોમિકોસ, ઇકોલોજી, ફિલો, નો MOS. આપણો સાચો જવાબ છે ઓઇકોનોમિકોસ. ઇકોનોમિક્સ બે ગ્રીક શબ્દોનો બનેલો છે, ઓઇકો અને નોમોસ, જે આપણે જાણીએ છીએ. એટલે જ ઇકોનોમિક્સ શબ્દ ઓઇકો પ્લસ નોમોસમાંથી બનેલો છે. સ્ક્રીન ઉપર ત્રીજો પ્રશ્ન છે, કયા અર્થશાસ્ત્રીને અર્થશાસ્ત્રનો વૈજ્ઞાનિક ઢબે સ્વતંત્રપણે અભ્યાસ શરૂ કરવાનું બહુમાન મળ્યું છે? આપના ઓપ્શન છે કૌટિલ્ય, બીજો ઓપ્શન છે પ્રોફેસર માર્શલ, ત્રીજો ઓપ્શન છે રોબિન્સ અને ચોથો ઓપ્શન છે એડમ સ્મિથ. તો આપણો જવાબ છે એડમ સ્મિથ.
આપ બધા જાણો છો કે એડમ સ્મિથને અર્થશાસ્ત્રનો પિતા તરીકે ઓળખવામાં આવે છે અને એડમ સ્મિથ જ છેલ્લે અર્થશાસ્ત્રનો વૈજ્ઞાનિક ઢબે અભ્યાસ કરવાનું શરૂ કર્યું છે. ચોથો પ્રશ્ન છે, અર્થશાસ્ત્રને વાસ્તવવાદી વિજ્ઞાન તરીકે રજૂ કરનાર અર્થશાસ્ત્રી કોણ? તો આપણા ઓપ્શન છે એડમ સ્મિથ, બીજો ઓપ્શન છે રોબિન્સ, ત્રીજું ઓપ્શન છે સેમ્યુઅલ્સન અને ચોથું ઓપ્શન છે માર્શલ. તો આપણો જવાબ છે રોબિન્સ. પ્રોફેસર રોબિન્સના મતે અર્થશાસ્ત્ર શું છે તેનો અભ્યાસ કરે છે અને શું હોવું જોઈએ જેવા આદર્શ વિચારોની ચર્ચા કરતું નથી, એટલે જ અર્થશાસ્ત્ર વાસ્તવવાદી વિજ્ઞાન તરીકે રજૂ કર્યું છે. પછીનો પ્રશ્ન છે, અર્થશાસ્ત્રના અભ્યાસ અને ક્ષેત્રની રીતે કેટલા ભાગ પાડી શકાય છે? આપણા ઓપ્શન છે 4, 3, 2 કે 5. તો આપણો જવાબ છે 2. ક્ષેત્રની રીતે બે રીતે બે પ્રકાર પાડી શકાય છે, એકમલક્ષી અને સમગ્રલક્ષી. પછીનો પ્રશ્ન છે, સામાન્ય રીતે દેશ, વર્ષ, માસ, વરસાદ જેવી સ્વતંત્ર ચલ રાશિ કઈ ધરી ઉપર દર્શાવવામાં આવે છે? ઓપ્શન આપેલા છે ઊભી ધરી પર, આડી ધરી પર, ઉદ્ગમ બિંદુ પર કે કાટખૂણે. તો મિત્રો, તમે આલેખ સમજ્યા હશો કે આ OX ધરી છે અને OY ધરી છે. તો OX ધરી ઉપર હંમેશા સ્વતંત્ર ચલ આવે અને OY ધરી ઉપર પરતંત્ર ચલ આવે. તો આપણા અર્થશાસ્ત્રને લગતા આલેખમાં OX ધરી ઉપર હંમેશા દેશ, વર્ષ, માસ, વરસાદ જેવી સ્વતંત્ર ચલ રાશિ જે છે એ આવે છે, એટલે એ આડી ધરી ઉપર આવે. જવાબ છે આડી ધરી. પ્રશ્ન નંબર 7 છે, પ્રિન્સિપલ ઓફ Economics પુસ્તક કોણે લખ્યું છે? તો આપનો જવાબ છે પ્રોફેસર માર્શલ. પછીનો પ્રશ્ન છે, આર્થિક જગતમાં માણસના મુખ્ય કેટલા સ્વરૂપ છે?
ઓપ્શન આપેલા છે 3, 2, 4 કે 5. તો આપનો જવાબ છે 2. પછીનો ઓપ્શન પ્રશ્ન છે, પ્રશ્ન નંબર 9 છે, નીચેનામાંથી માણસના કયા સ્વરૂપનો આર્થિક જગતમાં સમાવેશ થતો નથી? ઓપ્શન આપેલા છે ગ્રાહક, વેપારી, ઉત્પાદક કે શ્રમિક. તો આપણો જવાબ છે વેપારી. ગ્રાહક, એક બાજુ ગ્રાહક હોય, એક બાજુ ઉત્પાદક હોય અને ઉત્પાદનને કરવાવાળા શ્રમિકો હોય. વેપારીનો સમાવેશ થતો નથી. પ્રશ્ન નંબર 10 છે, એડમ સ્મિથના પુસ્તકનું પ્રકાશિત વર્ષ કયું છે? ઓપ્શન આપેલા છે 1931, 1947, 1776 કે 1890. તો જવાબ છે સાચો 1776. 1776 એ પુસ્તક વેલ્થ ઓફ નેશન એડમ સ્મિથને આપેલી પુસ્તકનું નામ છે અને એ પુસ્તકથી જ અર્થશાસ્ત્ર જે છે એ અર્થશાસ્ત્રનો વૈજ્ઞાનિક ઢબે અભ્યાસ કરવાનું શરૂ કર્યું છે. પછીનો પ્રશ્ન છે, માર્શલના પુસ્તકનું પ્રકાશિત વર્ષ કયું છે? ઓપ્શન આપેલા છે 1931, 1947, 1776 કે 1890. તો માર્શલે 1890માં પોતાની પુસ્તક બનાવી હતી. પછીનો પ્રશ્ન છે, રોબિન્સના પુસ્તકનું પ્રકાશિત વર્ષ કયું છે? 1931, 1947, 1776. તો જવાબ છે સાચો 1931.
આપનો 13મો પ્રશ્ન છે, સેમ્યુઅલ્સને આપેલ અર્થશાસ્ત્રની વ્યાખ્યાનું વર્ષ કયું છે? ઓપ્શન આપેલા છે 1931, 1947, 1776 કે 1890. તો અહીં જવાબ આવશે 1947. પછીનો પ્રશ્ન છે, અર્થશાસ્ત્રમાં માંગના અભ્યાસમાં વિશ્લેષણનું એકમ કોણ છે? ઓપ્શન આપેલા છે વસ્તુ કે સેવા, શ્રમ, ગ્રાહક કે પેઢી. તો વિદ્યાર્થી મિત્રો, તમે સમજ્યા હશો કે માંગનો જે ખ્યાલ જે છે એ ગ્રાહક આધારિત છે, કારણ કે ખરીદનારા હોય છે એ માંગ કરે છે, જ્યારે વેચનારા હોય છે એ પુરવઠો પૂરો પાડે છે. ઉત્પાદક કે વેચનાર જે છે એ પુરવઠો પૂરો પાડે છે. તમામ વસ્તુ અને સેવાની ખરીદી જે છે એ કોણ કરે છે? તો ગ્રાહક કરે છે. તો માંગ જે છે ગ્રાહકલક્ષી ખ્યાલ તરીકે ઓળખવામાં આવે છે. પછીનો પ્રશ્ન છે, અર્થશાસ્ત્રમાં પુરવઠાના અભ્યાસમાં વિશ્લેષણનું એકમ કોણ છે? હમણાં જ આપણે વાત કરી. તો ઓપ્શન છે વસ્તુ કે સેવા, બીજું ઓપ્શન છે શ્રમ, ત્રીજું ઓપ્શન છે ગ્રાહક અને ચોથું ઓપ્શન છે પેઢી. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે જ આપણે વાત કરી કે માંગ જે છે એ ગ્રાહકલક્ષી ખ્યાલ છે, જ્યારે એ ગ્રાહકને ચીજવસ્તુ કે સેવાનો પુરવઠો પૂરો પાડનાર કોણ? તો પેઢી, વેપારી પેઢી, વેચનાર પેઢી. પછીનો પ્રશ્ન છે, એકમલક્ષી અને સમગ્રલક્ષી અભ્યાસના કેન્દ્ર બિંદુ અનુક્રમે કયા છે? તો ઓપ્શન આપેલા છે એકમ અને સમષ્ટિ, બીજું ઓપ્શન છે સમષ્ટિ અને એકમ, ત્રીજું ઓપ્શન છે શ્રમ અને પેઢી, ચોથું ઓપ્શન છે પેઢી અને અહીં શ્રમ લખેલું છે. તો એકમલક્ષી ખ્યાલ કોને કહેશું? તો જેમાં એકમનો અભ્યાસ કરવામાં આવે છે. સમગ્રલક્ષી ખ્યાલમાં સમષ્ટિનો અભ્યાસ કરવામાં આવે છે. દાખલા તરીકે માંગનો નિયમ, પુરવઠાનો નિયમ એ એકમલક્ષી અર્થશાસ્ત્રનો ખ્યાલ છે, જ્યારે રાષ્ટ્રીય આવક, ગરીબી, બેરોજગારી એ બધા સમષ્ટિલક્ષી ખ્યાલ છે. એટલે આ એ જે છે એ આપણો સાચો જવાબ છે. આ ક્વિઝનો છેલ્લો પ્રશ્ન છે, સામાન્ય રીતે વસ્તી, આવક, ઉત્પાદન જેવી પરતંત્ર ચલ રાશિ કઈ ધરી પર દર્શાવવામાં આવે છે? આપના ઓપ્શન છે ઊભી ધરી પર, આડી ધરી પર, ઉદ્ગમ બિંદુ પર કે કાટખૂણે. તો વિદ્યાર્થી મિત્રો, આલેખ જ્યારે અર્થશાસ્ત્રના કોઈ પણ આલેખ છે, હમણાં જ આપણે છેલ્લે સમજ્યા હતા કે OX ધરી પર સ્વતંત્ર ચલ આવે, જ્યારે OY ધરી ઉપર પરતંત્ર ચલ આવે. OX ધરી પર અર્થશાસ્ત્રના આલેખમાં વર્ષ, સમયગાળો અથવા દેશના નામ એવા સ્વતંત્ર ચલ આવે, બાકીના લગભગ ચલ જે છે બધા એ OY ધરી ઉપર આવે. તો OY ધરી પર જ વસ્તી, આવક, ઉત્પાદન જેવા પરતંત્ર ચલ છે એ OY ધરી ઉપર આવે અને OY ધરી ઊભી હોય, એટલે આપણો સાચો જવાબ છે ઊભી ધરી પર. તો વિદ્યાર્થી મિત્રો, મને આશા છે કે તમને આ ક્વિઝ ગમી હશે. જો તમે પ્રથમવાર આ ચેનલ પર આવેલા હો અથવા પ્રથમવાર વિડીયો જોઈ રહ્યા હો મારા ચેનલ ઉપર, તો તમે ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો અને તમામ વિદ્યાર્થીઓને શેર કરશો.